himatnagarમાં ઉત્તર ગુજરાતની અગ્રણી સંસ્થા બી ઝેડ ગ્લોબલ એજ્યુકેશન કેમ્પસનો લોકાર્પણ કાર્યક્રમ યોજાયો. રાજ્ય સરકારના અન્ન અને નાગરિક પુરવઠા મંત્રી ભીખુસિંહ પરમારના વરદ હસ્તે એજ્યુકેશન કેમ્પસ ખુલ્લું મૂકવામાં આવ્યું. બીઝેડ ગ્રુપના ફાઉન્ડર અને જાણીતા બિઝનેસમેન ભૂપેન્દ્રસિંહ ઝાલાએ કેમ્પસ ટેક ઓવર કર્યા બાદ આ લોકાર્પણ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં સાબરકાંઠા લોકસભા સાંસદ દીપસિંહ રાઠોડ સહિત સાબરકાંઠા અને ARVALLI જિલ્લાના ધારાસભ્યો, ભાજપના અગ્રણી નેતાઓ સહિત મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ અને લોકો હાજર રહ્યા હતા.
અને કાર્યક્રમમાં ઉપસ્થિત આપના મંત્રી શ્રી ગુજરાત રાજ્યના ભીખુસિંહ પરમાર સાહેબ, અન્ન નાગરિક પુરવઠા, વીડી ઝાલા સાહેબ ધારાસભ્ય, ધવલસિંહ ધારાસભ્ય, રમણલાલ વોરા ધારાસભ્ય, દરેક મહાનુભાવો અહીંયા કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા, તો એ બદલ મને બી એક આનંદ થયો. ગ્રોમોર કેમ્પસની અંદર જે ગ્રોમોર અત્યારે કોલેજ જે ચાલી રહી છે, અઢાર સંકુલ અંદર ચાલી રહ્યા છે. કેજીથી લઈને બાર બારમા ધોરણ સુધી ગુજરાતી અને ઇંગ્લિશ મીડિયમના અહીંયા આગળ સ્કૂલ ચાલી રહી છે. તો અમે વિચારશ્રેણી ધરાવી રહ્યા છે કે સાહેબ, મંત્રી સાહેબ અને ધારાસભ્ય સાહેબને બધાના સાથ સહકારથી અહીંયા આગળ એક યુનિવર્સિટીનું આયોજન થાય અને એક યુનિવર્સિટી આવે એ બધી અમે સરકારને બી સાહેબના થકી એક અપીલ બી કરીશું. અને અહીંયા આગળ જે બાળકોનું ભવિષ્ય સારું અને કઈ રીતે સારું ભવિષ્ય અને સારું એજ્યુકેશન આપી શકીએ એ માટે અમારો પૂરો પૂરો બેસ્ટ અમે અહીંયા આગળ આપીશું. આ બધા આ બધા કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા એ બધા એ બધાનો બી હું ખૂબ ખૂબ આભાર બી વ્યક્ત કરું છું.
ગ્રોમરનું આ વિદ્યા સંકુલ આદરણીય ભૂપેન્દ્રસિંહ ઝાલાએ હેન્ડઓવર કર્યું છે અને એના માટેનો આજે એમણે એક આ કાર્યક્રમ રાખેલો, જેની અંદર અમારા આ વિસ્તારના સંસદ સભ્ય દીપસિંહજી, અમારા પૂર્વ કાયદા મંત્રી અને હિંમતનગરના ધારાસભ્ય વીડી ઝાલા સાહેબ, ધારાસભ્ય ધવલસિંહજી અને બીજા બધા ઘણા બધા મહાનુભાવોની ઉપસ્થિતિમાં આ કાર્યક્રમ આજે થયો. ખાસ કરીને એમણે જે આ સાહસ કર્યું છે એ સાહસ હું બિરદાવું છું અને એક ક્ષત્રિય ઠાકોર તરીકે એમણે આવડું મોટું સાહસ કર્યું છે એ બદલ અભિનંદન પણ પાઠવું છું.